સેવાના સરનામે આવી સ્નેહભરી સોગાત, રણચંડીનું રૂપ ધરે તો વીંધે કોઠા સાત. સેવાના સરનામે આવી સ્નેહભરી સોગાત, રણચંડીનું રૂપ ધરે તો વીંધે કોઠા સાત. ધરતી ઉપર ઊભી તો એ આભે અડતી જાત, દુનિયાને દેવા અજવાળું માથે લેતી રાત. એક જ પળમાં જ્વાળામુખી, બીજી પળમાં ચંદન, બીજી પળમાં રાણી લક્ષ્મી, કરીએ વાલપ વંદન. મંજુબેન, મંજુબેન માસ્ટરમાઇન્ડ. મંજુબેન, મંજુબેન માસ્ટરમાઇન્ડ.
જાસુ, જાસુ, જાસુ.
ડોક્ટર સાહેબ, અચાનક બાપુજીને શું થઈ ગયું?
ખબર નહીં બેન, થોડા દિવસથી આવું જ કરે છે. કદાચ ખાંસીને લીધે એટેક આવી ગયો એવું લાગે છે.
હા, અને ખબર નહીં બધા પર શક કર્યા કરે છે અને બધા પર નજર રાખે છે.
હા, એમના માટે ઘણું બધું કર્યું, પણ મને ખબર પણ છે કે કેમ આવું કરી રહ્યા છે. પણ
કોઈ સદમો કે શોક લાગ્યો છે.
ઓકે.
લગભગ બધું ભૂલી ગયા છે. અમુક અમુક યાદ છે, અમુક અમુક ભૂલી ગયા છે. અલ્ઝાઇમર અટેક હશે, પણ ચિંતા કરવાની જરૂર નથી, સારું થઈ જશે.
એટલે અલ્ઝાઇમર જ છે કે અલ્ઝાઇમરનો અટેક છે એ બાબતે તમે હજી શ્યોર નથી?
ના ના, હું શ્યોર જ છું, એટલે જ મેં રિપોર્ટ્સ અને દવાઓ એ રીતે લખી આપી છે. આવા કિસ્સાઓમાં ઘણીવાર દર્દીઓને અચાનક જ સારું થઈ જતું હોય છે, તો ચિંતા કરવાની જરૂર નથી.
જી બાપુજી, તમે જરા પણ ચિંતા ના કરતા, સૌ સારાવાના થઈ જશે.
દાદુ એવું કહેવા માંગે છે કે હોસ્પિટલ નહીં જાય, અહીંયા જ રહેશે. હા હા દાદુ, હા હા.
શું છે?
હા,
એનો મતલબ આ ડોસલો અહીંયા આગળ જ રહેશે ને આપણી સાથે સેવા કરાવશે.
હા, તો પીવા તો આપવા જ પડશે ને, નહીં તો સાજા નહીં થાય. અરે બહુ જ કડવા લીમડાના પાંદડાનો રસ પીધો છે એમણે.
રામ, તમે પણ છો ને.
જાસુ, જાસુ.
જાસૂસ.
બાપુજી, આપ શું કહેવા માંગો છો? તમે આ જાસૂસ આ શું બોલે છે ભોલારામ?
આવા કિસ્સાઓમાં ઘણીવાર દર્દીઓને જૂનું યાદ આવી જતું હોય છે. જૂની મેમરીઝ જે દબાઈ ગઈ હોય એ આવી રીતે બહાર નીકળતી હોય છે. ક્યારેક ગાંધી બાપુ તો ક્યારેક આતંકવાદી, આવું બધું બોલ્યા કરે છે. પણ ચિંતા કરવાની જરૂર નથી. હું અત્યારે જાઉં છું, ફરી આવીશ. ઠીક છે?
Thank you doctor sir.
અરે, આ દાદાજીને જાસૂસીની ફિલ્મો જોવી હતી ને, અને રિંકીબેને એ ફિલ્મો દેખાડી, બસ ત્યારથી જ એમની તબિયત ખરાબ થઈ છે વધારે.
બેન, તમે ચિંતા ના કરો, હું ને રાધા છીએ ને, એમનું ધ્યાન રાખીશું.
હા.
હા.
બાપુજી, જરાય ચિંતા ના કરતા, બધું જ સારું થઈ જશે.
દાદુ, હું તમારી સેવામાં હંમેશા હાજર રહીશ. હા, તમે ચિંતા ના કરશો. હું નાની હતી ને ત્યારે દાદુએ મારી બહુ જ કાળજી લીધી છે. હવે મારો વારો છે.
<laughs> જોયું બેન, બધું યાદ છે એમને. આ તો શું, ખાલી કે કોઈ બોલકું માણસ હોય એને થોડા ટાઈમ માટે બોલવા ના મળે તો થોડી તબિયત ખરાબ થઈ જાય, બાકી કંઈ નથી.
દાદુને જલ્દી સારું થઈ જશે, હે ને મમ્મા? દાદુ, તમે આરામ કરો. હા, વધારે વિચારો ના કરશો હવે.
ભાઈ બાપુ, હવે મને પહેલાં કરતાં સારું છે, એટલે હવે કામ શરૂ કરી શકું એમ છું. હવે મંજુલા કોઈ નવી ચાલ ચાલે અને આપણને જોખમમાં નાખે એ પહેલાં જ આપણે આતિશનું નામ જાહેર કરી દઈએ.
બિલકુલ, આજ યોગ્ય સમય છે. ઇનફેક્ટ મારે અને મનનને તો આ વિશે વાત પણ થઈ ગઈ છે.
હા, તો પછી કરો કંકુના. હા મંજુલા, બોલ. હા હા હા, ના, હું બહાર છું. શું? ક્યારે? તમે ડૉક્ટરને બોલાવ્યા? ના, હું અને આતિશ અમે સાથે જ છીએ. હા હા, અમે પહોંચીએ જ છીએ, અમે પહોંચીએ છીએ, થોડી વારમાં જ પહોંચીએ છીએ. હા, નજીકમાં જ છીએ, we are reaching. G G G, see you, see you soon.
શું થયું મનન? ડૉક્ટર એટલે મંજુલા તો ઠીક છે?
મંજુલાને કંઈ નથી થયું, પણ મારા બાપુજીની તબિયત બગડી છે. ડૉક્ટર ચેક કરીને ગયા છે, પણ I think અમારે પહોંચવું પડશે ત્યાં.
હા,
અત્યારે રજા લઈએ છીએ અમે, પણ ભાઈ બાપુ, અજય કુમાર, તૈયારી શરૂ કરી દો.
હા હા, don't bother.
સારા કામમાં વિઘ્ન ના આવવું જોઈએ.
ના આવવું જોઈએ, ના આવવું જોઈએ, ચોક્કસ.
કમાલ.
પ્લીઝ.
મળીએ.
મળીએ.
Thank you. Bye Atish.
Bye Atish, take care.
પપ્પા, હું પણ રૂમમાં જાઉં છું, કારણ કે મારે બહુ જ બધા કામ કરવાના બાકી છે. Okay, bye.
Take rest. હા, ડોસલાના ચક્કરમાં આપણો બનાવેલો પ્લાન ફેલ ના થઈ જાય.
નહીં ભાઈ બાપુ, એવું તો કંઈ જ નહીં થાય, કારણ કે બાપ બેટો બંને ઉત્સાહી છે.
मैंने कहा रुको भाई, माँ बेटे को सुबह की चाय तो पी लेने दो, है ना?
अरे माँ, आप मुझे फोन कर रही हो?
तो और क्या करूं? चाय।
प्यार से चाय बनाते हैं, प्यार से रिश्ते निभाते हैं। वाघ बकरी चाय, हमेशा रिश्ते बनाए।
Work from home, high salary, બસ એક ક્લિકમાં. અરે વાહ!
ફસાણી.
અજાણે લિંક્સ પર ક્લિક ના કરો. આરબીઆઈ કહે છે,
જાણકાર બનો, સતર્ક રહો.
હાથી પ્રાઇમ, આપના બાંધકામને આપો ઉન્નત ટકાઉપણું. સર્વોત્તમ બાંધકામ માટે શ્રેષ્ઠ cement Hathi Prime.
Singing star DD Girnar.
Singing star DD Girnar Akhil Gujarat આંતર કોલેજ ગાયક સ્પર્ધા. અમદાવાદ દૂરદર્શન કેન્દ્ર આ સ્પર્ધાત્મક શ્રેણીનું નિર્માણ કરી રહ્યું છે. ટૂંક જ સમયમાં આપને ઓડિશન સ્થળ અને સમયની જાણ કરવામાં આવશે. આપના તરફથી બહોળો પ્રતિસાદ છે. પ્રથમ રાઉન્ડ ઓડિશન ટૂંક જ સમયમાં, તો અમારી સાથે જોડાયેલા રહો. Singing star DD Girnar.
બોલ હરી બોલ, બોલ હરી બોલ,
બોલ હરી બોલ, હરી
મુકુંદ માધવ ગોવિંદ બોલ.
મોહન પ્યારા મુખડાની માયા લાગી રે.
આશાને તૃષ્ણા જોને એક નહીં ઉરમાં દ્રઢ કરવો.
ભક્તિ સંગીત ગુરુવારથી શનિવાર સવારે 9 વાગે માત્ર DD Girnar પર.
ભગવાન રામ જગતને રીત બતાવે છે. પરિસ્થિતિઓ આવ્યા કરે, માણસે શાંત રહેવું અને કરતા કરતા અભ્યાસ છે ને, ધીરે ધીરે ઠોકર ખાતા ખાતા માણસ થઈ શકે. તો રામજી આટલી બધી પરિસ્થિતિ જનકપુરમાં આવી, પણ પ્રભુ એમ નમ શાંત.
રામચરિત માનસ પૂજ્ય મોરારી બાપુના કંઠે સોમવારથી બુધવાર સવારે 9 વાગે માત્ર DD Girnar પર.
આ ડોસલો એ ખરા ટાઈમે બીમાર પડ્યો છે. હા, એટલું કામ વધી ગયું છે ને, સારું થયું બધું ભૂલી ગયો, નહીંતર તો આપણું મગજ ખાઈને જાય. કંઈ નહીં, હવે હું એમના માટે આદુ અને મરીવાળો રસ બનાવું છું, તજ મરી નાખીને તો સાજા થાય થોડા.
રાધા, દાદા બીમાર થયા છે, શિકાર પર ક્યાંથી જવાના?
હા,
અને એમના માટે આદુનો રસ બનાવ, કાજુનો નહીં. અને એમાં તજ મરી નાખજે, રસ કઢી નહીં.
હે ભગવાન, ભોલા રામ, મેં એ જ કહ્યું, સાંભળો.
શું
એક તો મશીન પહેરતા નથી, આમનું મશીન અને એમની ખાંસી, કંટાળી ગઈ છું હું,
ઝંઝનાટી? તને ક્યાંક ઝંઝનાટી થાય છે? હે, શું થયું તને?
કંટાળી કંટાળી ગઈ છું હું.
મારું મશીન ગાયબ છે, મારે પહેરી લેવું પડશે.
પહેરો.
હા,
હલો, હા હા, ઘરમાં જ છું. ના, ભોલારામ છે ખાલી. હા હા, હું તમને બધી અપડેટ આપીશ, કંઈ વાંધો નહીં. ચલો, હા હા હા, બાય.
<laughs> રાધા, આ તને કોના ફોન આયા કરે છે? તારો વિધુર વર છે ને? સાચું બોલજે.
ના ના ના, મારા હજી લગ્ન જ નથી થયા, તો વર વર ક્યાંથી હોય?
તો તો તો
હા ને, હું રસ.
એ રાધા, તારા લગ્ન નથી થયા તો કઈ પ્રોબ્લેમ છે તને? ના, એટલે મારા પણ લગ્ન નથી થયા પણ મને કઈ પ્રોબ્લેમ નથી. તારા છોકરા છે અહીંયા કેટલા છે?
ભોલારામ, હમણાં જ મેં કહ્યું કે મારા લગ્ન નથી થયા તો મારો વર, છોકરા, છૈયા ક્યાંથી હોય?
હા હા, આ તો છોકરા માટે લગ્નની શું જરૂર?
શું બોલો છો?
એટલે જો દાદાજી આખો દિવસ આવી ગાંડી ગાંડી વાતો કરતા હોય છે તો ક્યારેક હું કરું ને, મારે શું વાંક? પણ હું એમના જેવો ગામડિયો નથી, કહી દઉં છું.
હું રસ બનાવી લાવું.
તું જણાવ, તું જણાવ અને તારી બધી હકીકત જણાવ, બધી વિગત જણાવ.
એ રાધા, શું થયું તને? હે, કેમ ડરી ગઈ આમ? આપ કેમ પાડી નાખ્યું? શું
તમારી પાછળ દાદાજી.
દાદાજી અહીંયા ક્યાંથી હોય? શું તું પણ કંઈ પણ બોલે છે? અરે દાદાજી તો રૂમમાં રિંકી સાથે આરામ કરી રહ્યા છે. ક્યાં છે? હવામાંથી આયા? કૂદીને આયા? રૂમમાંથી? બારીમાંથી આયા? ક્યાંથી આયા? છે જ નહીં, કંઈ પણ બોલે છે.
ભોલારામ,
શું
મને આ ડોસલાના ભણકારા વાગે છે. મને જ્યારે ને ત્યારે અચાનક જ આમ પ્રકટ થઈ જતા હોય ને, આમ જાસૂસ જાસૂસ એવું બોલતા એવું લાગે છે.
તને જાસૂસ જાસૂસ શું કામ કે છે?
એ તો આપણે વાત થઈ ને કે એ એમને પેલી જાસૂસી ફિલ્મો જોવી હતી ને, એટલા માટે ખાલી. હા ને, હું હવે રસ બનાવવા જાઉં.
જાસૂસી ફિલ્મો ના જોવા મળી એટલે ભૂત ચડી ગયું? ગજબનો ડોસો, ગજબની બીમારી.
જી સર, આપ મને ખૂબ સપોર્ટ કરી રહ્યા છો અને મારી સુરક્ષાની જવાબદારી આપે સંભાળી છે એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. I am really thankful to you sir. મારે એક વાત કહેવી છે.
I don't know કે મારે આ વાત કરવી જોઈએ કે નહીં, પણ લોકઅપમાં કલ્લુ, I mean આર્યનના ખબરીનું જે મર્ડર થયું સાહેબ, એમાં આપની ખૂબ નામોશી થઈ છે.
હા મંજુબેન, લોકઅપમાં જે આર્યનના ખબરીનું મૃત્યુ થયું તે બહુ ખરાબ થયું, અમારા માટે નામોશીભરી વાત છે. પણ તમે ચિંતા ના કરતા, અમે ઇન્વેસ્ટિગેશન બેસાડી દીધું છે અને આર્યને બધું જાણે જ છે.
યસ મેમ, અમે અમારા બધા જ ચક્રો ગતિમાન કરી દીધા છે.
અમે આર્યનને બધી જ ઓથોરિટી આપી દીધી છે અને હરમેશ તમારી સાથે રહેશે અને તમારી રક્ષા કરશે.
જી sir, I am really grateful to you for that.
તમારા વિરુદ્ધ શું શું ષડયંત્ર ચાલી રહ્યું છે એની ખબર છે મને. After was you are very prestigious lady.
G, thank you sir. Sir, હું રજા લઉં? જય હિન્દ સર.
જય હિન્દ.
કેમ છો સુજાતાબેન?
મજામાં હો ભઈલા. પણ તમે કોણ?
હું આર્યન, મંજુબેનનો ઇન્વેસ્ટિગેશન ઓફિસર. આ તો તમને અહીંયા જોયા તો મને થયું કે તમને મળી લઉં.
હા હા હા, મજામાં હો, મજામાં. મંજુબેન મારા મિત્ર છે. કેમ છે, મજામાં છે ને?
બસ મજામાં છે.
કોઈ પ્રોબ્લેમ હોય ને તો કહેજે. હા, અમારા બાબાને કહીને આશીર્વાદ અપાવીશ. એમના આશીર્વાદથી બધું સારું થઈ જાય છે. અમારે ત્યાં કોઈ પ્રોબ્લેમ હોય ને તો હું એમના જ આશીર્વાદ લઉં છું. પણ તારે કોઈ પ્રોબ્લેમ છે?
ના, મને કોઈ જ પ્રોબ્લેમ નથી, પણ છતાંય તમે અમારા માટે પ્રાર્થના કરજો. અને હા, હાલો આ કાર્ડ, એમાં મારો અને મંજુબેનનો નંબર છે.
હા ચોક્કસ હો. આ નંબર પર હું મિસ કોલ મારી દઈશ. હા
હા, તમને કંઈ પણ લાગે તો મને કોલ કરી જ શકો છો, અને જો મને કંઈ લાગ્યું તો હું તમને કોલ કરી લઈશ.
હા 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 હા, ચોક્કસ ચોક્કસ. એ એક મિનિટ, તાર લગ્ન થઈ ગયા?
ના, નથી કર્યા.
હા લે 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 લે, તો કહેતો હું નથી. હે, બાબાને કહીને ફર્સ્ટ ક્લાસ છોકરી ગોતાઈ દઉં. હા, આ સમૂહ લગ્નમાં લગ્ન કરાવી આપીશ. પછી રોજ સવારે ફાફડા જલેબી નાસ્તો અને બપોરે જમવામાં રીંગણ બટેકા ને રોટલી અને સમૂહમાં પેલી દાળ હોય ને એવી દાળ.
બોલ, કરવાસ લગન ગોતી દઉં?
અત્યારે તો એવું કંઈ છે નહીં, પણ જો હશે તો હું તમને કહીશ. અને હા, તમે અમારા ટચમાં રહેજો. હા, સાંભળ્યું છે તમારા ઘરમાં બહુ જ ટેન્શન ચાલી રહ્યું છે.
અરે ભાઈ, એ ટેન્શનની તો વાત જ ના કરીશ હો. ધડાકા ભડાકા અને માનસિક સમસ્યાઓ ચાલ્યા કરે. પણ મંજુબેનને મારી યાદી આપજે. હા.
હા, ચોક્કસ. તમે મને મિસ કોલ કરવાનું ના ભૂલતા. હા.
હા હા, ચોક્કસ ચોક્કસ. હો ભાઈ.
મમ્મી.
હા,
આ ગયો એ આર્યન હતો ને?
હા,
મંજુબેનનો માણસ, રાઈટ? શું પૂછતો હતો તને?
કાંઈ નહીં, બિચારા લગ્ન કરવા છે ને છોકરી જ નથી મળતી, તો મને છોકરી ગોતવાનું કહેતો હતો. બિચારો બહુ હતાશ ને નિરાશ હતો. હો.
એમ એના લગ્ન માટે છોકરી શોધવાનું એણે તને કહ્યું? યે બાત કુછ હજમ નહીં હુઈ.
તે હજમ કરી લેજે. હો. હા, બાબાનું બહુ નામ છે, એટલે બાબાને કીધું છે આશીર્વાદ લેવાનું. તો તને ને તાર પપ્પાને બાબા ગમતા નથી, પણ એક દિવસ જરૂરથી ગમશે.
સારું, હા, ઠીક છે. હવે એ તને બીજું શું કહેતો હતો?
મારો નંબર માગતો હતો, મેં આપ્યો જ નહીં ને. એટલે કે હું મૂર્ખી નથી. હા હા,
ઠીક છે હવે, ઠીક છે, પણ તું એનાથી દૂર રહેજે. હા, ચલો હવે જઈએ.
ચાલ.
मैंने कहा रुको भाई, माँ बेटे को सुबह की चाय तो पी लेने दो, है ना?
अरे माँ, आप मुझे फोन कर रही हो?
तो और क्या करूं? चाय।
प्यार से चाय बनाते हैं, प्यार से रिश्ते निभाते हैं। वाघ बकरी चाय, हमेशा रिश्ते बनाए।
વીડિયો લાઈક કરવાના પૈસા મળશે. સો ઇઝી. ફસાણો.
અજાણે લિંક્સ પર ક્લિક ના કરો. આરબીઆઈ કહે છે,
જાણકાર બનો, સતર્ક રહો.
હાથી પ્રાઇમ, આપના બાંધકામને આપો ઉન્નત ટકાઉપણું. સર્વોત્તમ બાંધકામ માટે શ્રેષ્ઠ સિમેન્ટ હાથી પ્રાઇમ.
સમાધાન થાય એવા રસ્તા શોધી કાઢો. આપણે જિંદગીમાં કોઈને દુઃખ નહીં આપો, કોઈ જોડે છેતરપિંડી ના કરો, કોઈ જોડે વિશ્વાસઘાત ના કરો. કોઈ દુઃખ આપી જાય તોય દુઃખ નહીં આપવાનું. એવા ચોખ્ખા થાવ.
હવેથી નિહાળો પૂજ્ય દીપકભાઈને એક કેમેરો પોતાની તરફ કાર્યક્રમમાં Doordarshan Girnar ઉપર દરરોજ રાત્રે 9:30થી 10:30 કલાકે.
રસોઈની રંગત, રસોઈની રંગત, રસોઈની રંગત, અરે રસોઈની રંગત, રસોઈની રંગત, રસોઈની રંગત.
રસોઈની રંગત તમારા રસોડે. પ્રસારણ દરરોજ સાંજે 4:30 વાગે માત્ર DD Girnar પર.
ફ્રોહર ફિલ્મ્સની એકમાત્ર ટેલિસિરિયલ અહુનવર દર રવિવારે બપોરે 1:30 વાગે માત્ર DD Girnar પર. જોવાનું ચૂકશો નહીં, અહુનવર.
આજે અચાનક જ બાપુજીને અલ્ઝાઇમરનો અટેક આવ્યો. થોડું ઘણું યાદ છે અને થોડું ભૂલી ગયા છે. સમજાતું નથી આમ અચાનક જ.
મેમ, મે બી ઉંમરની અસર હોઈ શકે.
સાચી વાત છે, ઉંમરની અસર હોઈ શકે. અલ્ઝાઇમર તો મને સમજાય છે, પણ એ જે ગાંડા વેડા કરી રહ્યા છે, કંઈક કહેવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જેમ કે જાસુ જાવું, આવું કશું સતત બોલ્યા કરે છે, એ મને સમજાઈ જ નથી રહ્યું.
મેમ, આ વાત તો વિચારવા જેવી છે જ મેમ. અજય કુમાર અને ભાઈ બાપુ પર અમારી નજર છે, પણ એમની સાથે વારે વારે મનનજીને પણ જોયા છે અમારી ટીમે.
મનન? શ્યોર? ઓકે, એ વિશે આપણે પછી વાત કરીશું.
મેમ, અજય કુમાર પર થયેલો હુમલો, કલ્લુનું મોત અને આર્યન પરના ઇન્વેસ્ટિગેશનના કારણે થોડો હુઆપો થઈ રહ્યો છે અત્યારે.
એ બધાનો જવાબ આપીશું.
મેમ, આર્યનનો ફોન હતો, સુજાતાને નંબર આપી દીધો છે એણે. અને એ લોકોના ઘરમાં કંઈક ગડબડ ચાલી રહી છે આવું સુજાતાએ પોતે કહ્યું છે. અને બીજી વાત, ભાઈ બાપુ અને અજય કુમાર કંઈક મોટું પ્લાન કરી રહ્યા છે.
હા, આ સમાચાર ફરીથી મારા સાંભળવામાં આવ્યા છે, પણ મને સમજાતું નથી કે અજય કુમાર અને ભાઈ બાપુ બંને ભેગા થઈને એવું તો શું મોટું અનાઉન્સમેન્ટ કરવા જઈ રહ્યા છે. હું અંદાજો નથી લગાવી શકતી. મને લાગે છે કે આપણે આ વાત પર ચાંપતી નજર રાખવી જોઈએ. ધ્યાન રાખજે.
Yes ma'am.
બાપુજી, બાપુજી, એકદમ તાજા માજા સાજા થઈ જવાના છો તમે બહુ જ જલ્દી. જરાય ચિંતા ના કરો, કોઈ જ પ્રકારનો સ્ટ્રેસ લેવાનો નથી, ખાસ ધ્યાન રાખવાનું છે, માત્ર આરામ.
હા દાદાજી, તમને કંઈ પણ જરૂર હોય પ્લીઝ તમે મને કહેજો, તમને કંઈ નહીં થવા દઈએ.
દાદુ, હું તમારા માટે તમને ગમે એવી જાસૂસી નોવેલ લાવી છું. હા, હું તમને વાંચીને સંભળાવીશ.
જાસુ, જાસુ.
અરે રિંકી, તું આવા બધા શબ્દોનો પ્રયોગ ના કર દાદાજી સામે. જોતી નથી એમની પીન આવા જ શબ્દો પર ચોંટી છે.
બચ્ચા, એમને સ્ટ્રેસ થાય કે કોઈ પણ પ્રકારની ચિંતા વધી જાય એવા કોઈ વિષય કે વાત એમની સાથે કરવાના નથી. હા હા, અરે હા, અમે નીકળી ગયા છીએ, we are on the way અને પહોંચીએ જ છીએ, સમયસર પહોંચી જઈશું, ચિંતા ના કરો. જી જી જી, મળીએ. Atish Kumar, it's time.
Yes.
સરસ, તૈયાર થઈ જાઓ, આપણે નીકળવું પડશે. They are waiting. Take care.
Yes dad, હું ધ્યાન રાખું છું દાદુ.
બાપુજી, ચાલ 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 ચાલ, જલ્દી તૈયાર થઈ જા.
હાથી પ્રાઇમ, આપના બાંધકામને આપો ઉન્નત ટકાઉપણું. સર્વોત્તમ બાંધકામ માટે શ્રેષ્ઠ સિમેન્ટ હાથી પ્રાઇમ.
मैंने कहा रुको भाई, माँ बेटे को सुबह की चाय तो पी लेने दो, है ना?
अरे माँ, आप मुझे फोन कर रही हो?
तो और क्या करूं? चाय।
प्यार से चाय बनाते हैं, प्यार से रिश्ते निभाते हैं। वाघ बकरी चाय, हमेशा रिश्ते बनाए।
QR code scan કરો, 5000નું કેશબેક મેળવો. વાહ, દિવસ સુધરી ગયો. ફસાણો. યુપીઆઈ પિન એન્ટરિંગ ફક્ત પૈસા મોકલવા માટે છે.
આરબીઆઈ કહે છે,
જાણકાર બનો, સતર્ક રહો.
દેખાય ફોટો અંદર જો સારો, બહાર તો જ પડશે સારો. અંદરનું સાયન્સ સમજી લઈએ તો બહાર ઉભરાશે સહેજે સુખો, બહાર ઉભરાશે સહેજે સુખો, બહાર ઉભરાશે સહેજે સુખો.